નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. આજ ફરી એકવાર તમારા માટે એક નાની એવી પણ સુંદર સ્ટોરી લઈને આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. પણ જો એના પહેલાં કહેવા માગું છું કે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવતો હોય તમને તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર સાથે શેર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ એક નવો વિડીયો તમારા માટે. એક ગરીબ છોકરો હોય છે, એટલે કે ભાઈ હોય છે, એની લારી ચલાવતો હોય છે, ચાવલ અને રાજમાની, રાજમા ચાવલની લારી ચલાવતો હોય છે. ચાવલની લારી ચલાવતો હોય છે, દરરોજ સવારે આવે અને નિત્યક્રમ શું હોય છે કે ત્રણ ડીશ બનાવતો હોય છે. આવીને તરત જ સેટઅપ તૈયાર કરી અને ત્રણ રાજમા ચાવલની પ્લેટ તૈયાર કરે. એક પ્લેટ બાજુના મંદિરમાં ભગવાનને ભોગ ધરાવતો હોય છે. બીજી બે પ્લેટ બહાર જે દાદા દાદી ભિખારી હોય છે એમને આપતો હોય છે. દરરોજનું આ નિત્યક્રમ છે. આવીને એની લારીમાં બધું વ્યવસ્થિત તૈયાર કરે, તૈયાર કરી અને ત્રણ પ્લેટ તૈયાર કરે. સૌથી પહેલાં એ મંદિરમાં જાય અને એક પ્લેટ ભગવાનને ધરે છે અને બીજી બે પ્લેટ એ દાદા દાદીને આપે છે. પછી આવીને પોતપોતાનો ધંધો કરતો હોય છે. આ એનો નિત્યક્રમ છે. એક સવારે બન્યું એવું કે આવીને બે છોકરાઓ કે મોટા ભાઈ ફટાફટ દસ પ્લેટ પેક કરો, કે હજી મોણીમાં તૈયારી કરતો હોય છે ભાઈ. કે સાહેબ તમે પાંચ મિનિટ રોકાઈ જાઓ કે હું તમને દસ પ્લેટ ફટાફટ આપી દઉં. કે છોકરા ઊભા રહે છે. પહેલી ત્રણ પ્લેટ પેક કરીને સીધો ભાગે છે. સાહેબ તમે પાંચ મિનિટ ઊભા રહેજો. કે ફટાફટ ત્રણ પ્લેટ લઈ અને નિત્યક્રમ પ્રમાણે મંદિરે અને દાદા દાદીને આપવા જતો હોય છે. હવે આ બે છોકરાઓ જે કસ્ટમર હોય છે, ઊભા હોય છે, એને તો ખબર ના હોય નિત્યક્રમની, એટલે એને થોડો ગુસ્સો આવ્યો. કેટલા દસ પ્લેટની બોણી હજી કરી, દસ પ્લેટનો આને આટલો મોટો ઓર્ડર આપી ચારસો પાંચસો રૂપિયાનો, તો એ ભાગી ગયો કે ચાલ ચાલ આપણે, એક ભાઈબંધ બીજા ભાઈબંધે કે ચાલ આપણે બીજે લઈ લઈશું, એની કંઈ જરૂર નથી આપણે, એવું કંઈ એવું થોડુંક છે, આનું જ મળે છે, બીજે મળતું હોય. જવાની તૈયારી કરતા હતા એટલામાં તો ભાઈ જે રાજમા ચાવલની લારી છે એ ભાઈ ફટાફટ આવે છે.
જતા હોય છે કે ભાઈ ઊભા રહ્યો, કેમ જાઓ છો, હું તમારી પ્લેટ પેક કરી દઉં છું કે. તો એ ભાઈ કહે છે, એટલે તને અત્યારમાં સવારમાં પોરમાં બોણીમાં તને પાંચસો છસો રૂપિયાનો તને ધંધો આપી છી અને તું ફટાફટ કરવાને બદલે તું આ ક્યાં ભાગી જાસ ધંધો મૂકીને કે? તો કે સાહેબ, અમારું નિત્યક્રમ હતું કે હું દરરોજ પહેલાં ભગવાનને ધરું છું, કારણ કે ભગવાનની ઈચ્છા હોય તો જ આ બધો ધંધો થાય છે, બરોબર છે, એની મરજીથી, એના મરજી વગર કાંઈ થતું નથી. એટલે મારી એવી માનના છે કે પહેલી વસ્તુ મારો જે ધંધો ચાલુ કરું તો પહેલી ડીશ હું ભગવાનને ધરું અને બીજી બે ડીશ છે એ બહાર જે દાદા દાદી ભિખારી છે એમને આપું છું. આ મારો નિત્યક્રમ છે. એના પછી જ હું મારો ધંધો શરૂ કરું છું. એટલે કે જો ભગવાનની ઈચ્છા હોય તો કે કસ્ટમર ઊભા રહે, નકર જતા રહે પણ કેટલી વાર એવું પણ થાય છે. તે કે અમે જતા રહેત તો કે તો કે સાહેબ જતા રહેત તો ભગવાનની ઈચ્છા, બાકી ગયા તો નથી ને, ગયા નથી એટલે મારા ઈશ્વરની ઈચ્છા હશે કે તમારા હાથે જ મારી બોણી થાય. એની આ બે વાત સાંભળીને બે છોકરાઓ ખુશ થઈ ગયા કે તમારી વાત તો બહુ સારી છે કે પહેલી ડીશ તમે ભગવાનને ધરો છો અને બીજી બે પ્લેટ પાછા ભિખારી દાદા દાદીને આપો છો, એમાં તમારું નુકસાન થતું હશે ને? કે નુકસાન તો કે થોડું ઘણું એમાં કાંઈ એનું એક પુણ્ય પણ મળે છે ને મને કે, એટલે નુકસાન એટલું કંઈ થાય નહીં કે. પણ એવું વિચારો કે તમે હજી પ્લેટને ધરવા ગયા તો કેટલા કસ્ટમર પાછા જતા રહેતા હશે ને? હા સાહેબ, કે બે ત્રણ ટકા કસ્ટમર પાછા જતા રહે એવું નથી, પણ એ પણ મારા ભગવાનની ઈચ્છા એ છે, પણ તોય વાંધો આવતો નથી કે મારો ઘર ખર્ચ નીકળી જાય છે ને સારું એવું હું કમાઈ લઉં છું. આ વાત સાંભળી અને જે કસ્ટમર બે છોકરા હતા એને ખૂબ ખૂબ ગમ્યું અને કહે છે હવે અમે તમારો ઓર્ડર કેન્સલ નહીં કરી, ફટાફટ અમને દસ પ્લેટ પાર્સલ કરી દો. એ ભાઈ ફટાફટ દસ પ્લેટ પાર્સલ કરી દે છે રાજમા ચાવલની અને પછી પૈસા દઈને જતો રહે છે. તો સાહેબ, મોરલ ઓફ the story શું છે કે તમે સારું કર્મ પુણ્યનું કામ કરો છો તો જે તમારા નસીબનું હશે ને એ તમને મળશે જ. એ ભાઈ દરરોજ એ ભગવાનને થાળ ધરવે છે અને ગરીબ દાદા દાદીને એક પ્લેટ ખવડાવે છે, તો એનો ધંધો ચાલવાનો જ છે સાહેબ, કારણ કે એક સારું કર્મ કરે છે, કોકની આંતરડી ઠારે છે સાહેબ. અને બીજી વસ્તુ કે એને ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ છે કે ઉપરવાળો છે, બરોબર, એ મારું કોઈ દી ખોટું નહીં કરે, મારું તો ચાલ્યા જ કરશે.
તમે વિચાર તો કરો સાહેબ કે એને ભગવાન ઉપર કેટલો ભરોસો હશે કે દરરોજ આવીને કસ્ટમર ઊભા હોય છતાં એ થાળ ધરવાન દાદા દાદીને આપવા જાય છે. તો ક્યારેક તમારો ભગવાન પર અતૂટ વિશ્વાસ પણ તમારું કામ કરી જતો હોય છે સાહેબ. તો સાહેબ, આ સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વીડિયો તમારા માટે લાવતો જ રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.